Hey everyone, welcome to our YouTube channel. અને આપણી આ યુટ્યુબ ચેનલની અંદર આપણે ડેઇલી પર્પઝ ઉપર જે ડેઇલી શોર્ટ્સ મૂકીએ છીએ, સાથે તમને ડેઇલી ન્યૂઝ આપી રહ્યા છે. ખાસ દરેક વિદ્યાર્થી મિત્રોએ આપણી આ યુટ્યુબ ચેનલની અંદર દરેક ન્યૂઝ છે તમને ફર્સ્ટ આપી દેવામાં આવે છે અને એકદમ ઓથેન્ટિક આપવામાં આવે છે. લાસ્ટ વિડીયો જ્યારે મેં અપલોડ કર્યો હતો પોલીસ માટેનો, તે પોલીસ માટેનો જે વિડીયો હતો એની અંદર વાત કરી હતી, એ વખતે એક કમેન્ટ હતી કે ખોટા વિડીયો ન બનાવો, બરાબર? તો એ ખોટા વિડીયો હતા જ નહીં. હાઈકોર્ટ દ્વારા સુઓ મોટો છે તે નાખવામાં આવી હતી. હવે આવા કેવા કે 2-4%, 5% હોય ભાઈ આવા, તો એ લોકોને મતલબ કેવું હોય કે કોઈ વાતની ખબર હોય નહીં, ડાયરેક્ટલી કમેન્ટ કરવા માટે આવી જતા હોય છે. તો કંઈ વાંધો નહીં, એમને પણ આવકારીએ છીએ, કોઈ એવો ઇશ્યુ નથી. હવે આજે આપણે પોલીસ ઇન્સ્પેક્ટર, બરાબર, જે આપણે પોલીસ સંવર્ગની અંદર જે મોટી મોટી ભરતી, psi, ASI, constable, આ ત્રણ જે કેડર છે એની અંદર મોટી ભરતી થનાર છે. એના માટે 15/12/2023, એટલે કે આજની તારીખ છે આપણી પાસે 17/12/2023, એ વખતે કંઈક સર્ક્યુલર આવું ફર્યું છે. એમાં ક્લિયર કટ લખ્યું છે કે પત્ર ક્રમાંક તાલીમ 3 ગુજરાત કેડર કોર્સ 25/33/2023, 13/12/2023. આગામી રાજ્યના પોલીસ દળમાં મોટા પ્રમાણમાં વિવિધ સંવર્ગની ભરતી કરવામાં આવનાર છે, જેઓને તાલીમ આપવા પૂરતા પ્રમાણમાં એલડીઆઈ, એડીઆઈ ઉપલબ્ધ થઈ શકે તેમજ શહેર, જિલ્લા, જૂથ ખાતે નિયમિત યોજવામાં આવતી પરેડ તાલીમ વગેરે તાલીમબદ્ધ એડીઆઈ ઉપલબ્ધ થઈ શકે તે માટે પોલીસ કર્મચારી માટેના 3 માસના બેઝિક ગુજરાત કેડર કોર્સનું આયોજન કરવાનું વિચારાધીન હતું. જે માટે રાજ્ય અનામત પોલીસ તાલીમ કેન્દ્ર ચોકી સુરત ખાતે 27/12/2023થી 3 માસના બેઝિક ગુજરાત કેડર કોર્સનું આયોજન કરવામાં આવનાર છે, બરાબર? જે અનુસંધાને તમામ કંપનીમાંથી એક એક પોલીસ કર્મચારીને મેડિકલમાં મોકલી મેડિકલ ફિટનેસ સર્ટી હોય તેઓના નામ, બ નંબર, મોબાઈલ નંબર, ઈ ગુજકોપ આઈડી, પાસવર્ડની વિગતો 21/12/2023 રોજ પોલીસ ઇન્સ્પેક્ટરની તાલીમની કચેરી ખાતે મોકલી આપવા તમામ કંપની કમાન્ડરશ્રીએ નોંધ લેવા વિનંતી છે. Police inspector Ahmedabad, DR Bariya. તો અહીંયાથી આપણને શું આઈડિયા મળે છે? હવે તમે એમ કહો કે ભાઈ ના ના સાહેબ, આ તો બધું ખોટું છે, ફેક છે, તો હું સાથે તમને આ પણ સ્ક્રીનશોટ બતાવી દઉં, બરાબર? આ psi ASI માટેની ન્યૂઝ છે, psi ASI અને constable એના માટેની ન્યૂઝ છે ખાસ કરીને. તો યુવરાજસિંહભાઈ જાડેજા બધા જ તમે એમનાથી પરિચિત છો, બરાબર? એટલે આમાં કેવું છે કે આ મને સવારે જ મળી ગયું હતું, પણ મેં નથી પોસ્ટ કર્યું. જ્યાં સુધી મને કોઈ ઓથેન્ટિક જગ્યાએથી આ વસ્તુ ન મળે ત્યાં સુધી પોસ્ટ ન કરું. એટલે એકદમ ઓથેન્ટિક સોર્સ લાગી રહ્યો છે, એ લોકો ઓથેન્ટિક માહિતી લાગી રહી છે, તો આપ લોકોએ આના પર ભરપૂર છે તે ટ્રસ્ટ કરીને તમારી તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. ખાસ કરીને તમારે દરેક સબ્જેક્ટની તૈયારી આપણી યુટ્યુબ ચેનલ પર કરાવવામાં આવશે. આ અમિત શુક્લા યુટ્યુબ ચેનલ છે, એના પર તમને બધી તૈયારી કરાવવામાં આવશે અને આપણી target GPSC યુટ્યુબ ચેનલ છે, એના પર તમને શોર્ટ્સ થકી અલગ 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 છે તે તમને બધા વિડીયોઝ મળશે. વધુમાં વધુ મિત્રો સુધી શેર કરવાના. આપણી આ યુટ્યુબ ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અચૂકપણે ચૂકતા નહીં. જય સોમનાથ, જય દ્વારકાધીશ.